Welcome to KidsWorld.
એક સમયે એક નાના ખેતરમાં ખેડૂત જોનને કંઈક અવિશ્વસનીય વસ્તુ મળી, એક હંસ જે સોનાના ઈંડા આપે છે. આ કોઈ સામાન્ય હંસ નહોતું. દરરોજ સવારે તે ચમકતી સોનેરી ઈંડું આપતી, જેનાથી ખેડૂત જોન શહેરનો સૌથી ધનિક માણસ બની ગયો. પરંતુ જેમ જેમ દિવસો પસાર થતા ગયા, ખેડૂત જોનનો લોભ વધતો ગયો. એક દિવસ, એક ઈંડું કેમ રાહ જોવી જ્યારે હું બધા જ ઈંડા એક સાથે મેળવી શકું, તેણે વિચાર્યું. એક રાત્રે તેણે એક ભયંકર યોજના બનાવી, હંસને કાપીને એક સાથે બધા જ સોનાના ઈંડા લઈ લેવા. બિચારી હંસ બરાબર સમયસર જાગી ગયો અને ડરથી હોર્ન વગાડ્યો, પરંતુ ખેડૂત જોન લોભથી એટલો આંધળો થઈ ગયો કે તે રોકી શક્યો નહીં. પરંતુ જ્યારે તેણે આખરે હંસને કાપી નાખ્યું, અંદર કંઈ નહોતું. કોઈ સોનાના ઈંડા નહીં, કોઈ જાદુ નહીં, ફક્ત એક સામાન્ય પક્ષી. ખેડૂત જોનને તેની મૂર્ખ ભૂલનો અહેસાસ થયો, પરંતુ ખૂબ મોડું થઈ ગયું હતું. તેના લોભથી તેનું બધું જ નુકસાન થયું. દુઃખદ સમાચાર સાંભળીને ગામલોકોએ માથું હલાવ્યું. તેણે કોઈ કાર્યવાહી કરતા પહેલા વિચારવું જોઈતું હતું, તેઓએ કહ્યું. એક યુવાન ખેડૂત છોકરો જે વારંવાર ખેતરમાં આવતો હતો, તેણે નિસાસો નાખ્યો. લોભ સૌથી મોટા આશીર્વાદોનો પણ નાશ કરે છે, તેણે ફફડાટથી કહ્યું. અને તેથી ખેડૂત જોનના લોભથી દરેકને એક પાઠ શીખવવામાં આવ્યો: સાચી સંપત્તિ ધીરજ અને ડહાપણમાં છે, અવિચારી ઈચ્છામાં નહીં.
Hi kids, hope you liked the video. Subscribe for more videos.